બ્રેક બાદ આગળ વાત કરીએ તો રાજ્ય કક્ષાના પ્રધાન શંકર ચૌધરી સોમવારે સાંજે ગાંધીનગરની સિવિલ હોસ્પિટલની ઓચિંતી મુલાકાતે પહોંચી ગયા હતા. જોકે તેમની આ મુલાકાતની જાણ થોડી મિનિટો અગાઉ સ્થાનિક તબીબી અધિકારીઓને થઈ ગઈ હોય તેમ અચાનક તબીબી અધિકારીઓ તેમને આવકારવા ગોઠવાઈ ગયા હતા. સિવિલના તંત્ર અંગે અધિકારીઓએ લીપાપોથી કરવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ દર્દીઓની ફરિયાદો અને રજૂઆતોએ પ્રધાન સામે તમામ પોલ ખોલી નાખી. હદ તો ત્યાં થઈ ગઈ જ્યારે ખુદ રાજ્યકક્ષાના આરોગ્ય પ્રધાનને સિવિલની ક્ષતિગ્રસ્ત લિફ્ટનો કડવો અનુભવ થયો હતો અને લિફ્ટ ખોટકાઈ હતી.
બાબત આવી છે. મેં અત્યારે હાલ કમિશનર ઓફિસના અધિકારીઓને પણ બોલાવ્યા છે. સ્ટોર પણ હું પોતે ચેક કરવાનો છું અત્યારે કે કઈ કઈ મેડિસિન કેટલા પ્રમાણમાં છે. પૂરતા પ્રમાણમાં રાજ્ય સરકારે નક્કી કર્યું છે કે મેડિસિન કોઈ પણ પ્રકારની હોય એને હોસ્પિટલની અંદર આપણે પૂરતા પ્રમાણમાં દવા પહોંચે એની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. લગભગ બધા લોકો પાસે મળ્યો, ત્યાં એક પેશન્ટની પાસેથી એવી પણ રજૂઆત આવી કે એ ઇન્જેક્શન મલેરિયા માટેનું જે હતું એ તાત્કાલિક નહોતું, એટલે નીચેથી મંગવરાવ્યું છે. હું અત્યારે સ્ટોરની પણ વ્યવસ્થા કરાવું છું, સ્ટોર ચેક પણ કરાવું છું, એના અધિકારીઓ પણ આવ્યા છે.